ચોરવાડ નગરપાલિકા, જેની ચૂંટણીમાં ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ફોર્મ ભર્યું. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વોર્ડ નંબર ત્રણમાંથી ફોર્મ ભર્યું. વિમલ ચુડાસમાના પત્નીએ પણ વોર્ડ નંબર ચારમાંથી ફોર્મ ભર્યું છે. વિમલ ચુડાસમાએ કહ્યું કે મતદારોનો ભરોસો અમારી સાથે છે.
કે ચોરવાડ નગરપાલિકાના દસ વર્ષના કોંગ્રેસના ભ્રષ્ટાચારના શાસનનો અંત આવી રહ્યો છે અને આગામી દિવસોમાં ખૂબ મોટા મતોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોરવાડ નગરપાલિકામાં બેસવા જઈ રહી છે. ગામનો મુખ્ય રસ્તો હોય કે ગામના મુખ્ય રસ્તાથી લઈને હોલિડે કેમ્પ સુધી જવાનો રસ્તો હોય, બંને ચાર ચાર કરોડ રૂપિયાના મંજૂર થયા છે.
થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટીના લોકો ફોટા પાડી અને બતાડતા હોય કે આ કામ અમે મંજૂર કરેલા છે, તો એ ખોટે ખોટા બતાડતા હોય છે, પણ એ અમારે અમારી પાસે પુરાવા છે, ઠરાવો છે, કોપી છે અને એના માટે પ્રજાએ અમારા કામ જોઈ અને પ્રજા અમારી સાથે છે. અને એ સિવાય પણ ખાસ કરીને પ્રજા બે બે વર્ષથી ખૂબ હેરાન થઈ છે, કારણ કે અહીં ધક્કા ખાવા પડતા. જ્યારે અમે શાસનમાં હતા તે પહેલી જ વારમાં એમનું કામ થઈ જતું.